Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારોમાં દારૂબંધીના કડક અમલ માટે પોલીસ અત્યારે ફૂલ એક્શન મોડમાં જોવા મળી રહી છે. વાવથરાદ એસપી ચિંતન તૈરૈયાની સૂચનાથી આગથળા પોલીસે બાતમીના આધારે સેકરા ગામની સીમમાં ફિલ્મી ઢબે ઓપરેશન પાર પાડીને એક લક્ઝરી ડસ્ટર ગાડીને આંતરી હતી. આ ગાડીની તલાશી લેતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી, કારણ કે બુટલેગરોએ દારૂ છુપાવવા માટે ગાડીમાં અત્યંત ચતુરાઈપૂર્વક ગુપ્તખાના બનાવ્યા હતા. પોલીસે આ કાર્યવાહીમાં લાખોની કિંમતનો વિદેશી દારૂ અને ગાડી સહિતનો મુદ્દામાલ જપ્ત કરીને બે રાજસ્થાની શખ્સોને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. ઘટનાની વિગતો મુજબ આગથળા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ બી પટેલ અને તેમની ટીમ જ્યારે પેટ્રોલિંગમાં હતી ત્યારે ધુણસોલ તરફથી સેકરા ગામ તરફ જતી એક શંકાસ્પદ ડસ્ટર ગાડીને રોકવામાં આવી હતી. પ્રથમ નજરે સામાન્ય જણાતી આ ગાડીની જ્યારે ઝીણવટભરી તપાસ કરવામાં આવી ત્યારે બુટલેગરોની ચાલાકી સામે આવી હતી. ગાડીની ડેકીમાં સ્પેર વ્હીલની નીચે, પાછળની સીટના દરવાજામાં અને ગાડીના તળિયાના ભાગે ખાસ લોખંડના ગુપ્તખાના બનાવેલા હતા. આ ખાનાઓમાંથી પોલીસને ભારતીય બનાવટનો વિદેશી દારૂની કુલ બસો છપ્પન બોટલો મળી આવી હતી, જેની કિંમત આશરે અઢી લાખ રૂપિયાથી વધુ થાય છે. પોલીસે અઢી લાખની ગાડી અને મોબાઈલ સહિત કુલ પાંચ લાખ ઓગણીસ હજાર ત્રણસો નવ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલે રાજસ્થાનના જાલોર જિલ્લાના મહેન્દ્રકુમાર બિશ્નોઈ અને મનોજકુમાર બિશ્નોઈની ધરપકડ કરી પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બુટલેગરો હવે નવી નવી તરકીબો અજમાવી રહ્યા છે, પણ પોલીસની સતર્કતા સામે તેઓ ફાવી શકતા નથી. આટલી હાઈટેક રીતે દારૂ છુપાવ્યો હોવા છતાં આગથળા પોલીસે બાતમીના આધારે આ સફળ રેડ કરી છે, જે ખરેખર પ્રશંસનીય છે. આગથળા પોલીસની આ સક્રિયતાએ ફરી એકવાર સાબિત કરી દીધું છે કે ગુનેગારો ભલે ગમે તેટલી આધુનિક પદ્ધતિ અપનાવે, પણ કાયદાના હાથ તેમના સુધી પહોંચી જ જાય છે. હાઈવે પર થતી આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે પોલીસ હવે વધુ સતર્ક બની છે. આ સફળ કામગીરીથી પંથકના બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. આગામી સમયમાં આ દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ક્યાં પહોંચાડવાનો હતો તે દિશામાં પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.